નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. ચોમાસું માથે છે છતાંય વડોદરા મહાનગરપાલિકા દ્વારા ખુલ્લી ગટરો અને ખાડાની કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે આવનાર ચોમાસું રાહદારીઓ માટે જીવલેણ સાબિત થશે તો નવાઈ નહીં. વડોદરા મહાનગરપાલિકાના તમામ વિકાસના કામો સ્થાયી સમિતિમાંથી મંજૂરી મેળવે છે અને આ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી છે. ડોક્ટર શીતલ મિસ્ત્રી વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ 6માંથી ચૂંટણી જીતીને સત્તા પર બિરાજમાન થયા છે, ત્યારે તેઓના વોર્ડમાં જ ખુલ્લી વરસાદી કાંસ અને ખાડાઓની ભરમાર છે. પાલિકાના વોર્ડ 6ની કચેરીથી માત્ર 300 મીટરના અંતરે વારસિયા ફતેપુરા રોડ પર મુખ્ય માર્ગ પરની વરસાદી કાંસનું ઢાંકણું તૂટેલી હાલતમાં છે. રોજ અહીંથી પાલિકાના સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત પાલિકાના અધિકારીઓ પણ પસાર થતા હશે, છતાંય આ વરસાદી કાંસનું તૂટેલું ઢાંકણું પાલિકાના અધિકારીઓને પણ દેખાતું નથી. ચોમાસું હવે માત્ર 15 દિવસના અંતરે છે. એક સામાન્ય વરસાદમાં વડોદરા શહેર જળબંબાકાર થઈ જાય છે. આવા સમયમાં આ તૂટેલા ઢાંકણને કારણે કોઈ રાહદારી વરસાદી કાંસમાં પડશે તો કોણ જવાબદાર થશે? પાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીમાં આવી વરસાદી કાંસ સાફ કરી હોય તો પણ તૂટેલા ઢાંકણા અંગેની માહિતી અધિકારીને મળી હોય, પણ જાણે દર વર્ષની જેમ કાગળો પર જ પ્રી મોન્સૂન કામગીરી થઈ હોય તેમ લાગી રહ્યું છે.
vadodara શહેરના વોર્ડ નંબર 6 એટલે કે vadodara શહેરના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલ મિસ્ત્રીના વોર્ડમાં વોર્ડ ઓફિસથી 300 મીટરના અંતરે વરસાદી કાચની ગટરના ઢાંકણાની બિસ્માર હાલત છે. આવી જ રીતે આ રોડના ઉપર બીજા 3થી 4 ઢાંકણા એવા છે કે જેની પરિસ્થિતિ આવી જ છે. vadodara મહાનગરપાલિકાની એક નીતિ થઈ ગઈ છે કે જ્યાં તક કોઈ દુર્ઘટના ના ઘટે ત્યાર તક એ લોકો કોઈ કામગીરી શરૂ કરતા નથી. પ્રી મોન્સૂનની કામગીરી ફક્ત ને ફક્ત કાગળો પર ચાલી રહી છે. વિશ્વામિત્રી મોટી કરવાની, ઊંડી કરવાની કામગીરી તો ચાલી રહી છે, પરંતુ એની જોડે જોડે મહાનગરપાલિકાએ વરસાદી કાંસોને સાફ કરવાની અને આ પ્રકારના ઢાંકણાઓ કે જે આ બિસ્માર હાલતમાં છે એને પણ રિપેર કરવાની કામગીરી કરવી જોઈએ. પરંતુ મોટા મોટા ઇજારદારોને ઇજારાઓ આપીને અને ફક્ત કાગળો પર કામ બતાવી અને પૈસા પાસ કરી લેવાનું એક મહાનગરપાલિકાનું મોટું કારસું ચાલી રહ્યું છે, જેનું જીતું જાગતું નમૂનો આ વરસાદી કાંસને આ બિસ્માર હાલત છે. અમારી તંત્રથી એ જ અપીલ છે કે vadodara મહાનગરપાલિકા જલ્દથી જલ્દ આ કાંસોની અને આ ગટરોની તાત્કાલિક ધોરણે સમારકામ કરે, કારણ કે vadodara મહાનગરપાલિકા જો આ જલ્દથી જલ્દ આ કાર્ય નહીં કરે તો વડોદરાના નગરજનો કે જે હજારોની સંખ્યામાં આ રોડથી અવર જવર કરતા હોય છે, કોઈ એક નગરજન આ ખાડામાં પડે અને એને મોટું નુકસાન થાય તો એનું જવાબદાર પછી પાલિકા જવાબદારી લેવા તૈયાર નથી થતી. એ પણ આપણે પાછલા દિવસોમાં જોયા છે. ત્યારે કોઈ હોનારત થતા પહેલાં જ આ કામગીરી કરી દેવામાં આવે એવી માંગ અમે પાલિકા દ્વારા કરી રહ્યા છીએ.